नमस्कार, Bharat Vandana News channel में आपका हार्दिक स्वागत है। मैं हूं पूजा चौधरी। देखिए आज की प्रमुख खबरें।
ઓડ શહેરમાં યુડીપી ઇઠ્યાસી બે હજાર પચીસ છવ્વીસ વર્ષ સ્વર્ણિમ જયંતી મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત કામ ઋણ એક આડોદ તલાવડીથી વડ સુધી સીસી રોડ રૂપિયા છેતાલીસ લાખ ચોરાણું હજાર આઠસો, કામ ઋણ બે વડથી સુજલભાઈ ફાર્મ તરફ સીસી રોડ રૂપિયા છેતાલીસ લાખ ચોરાણું હજાર આઠસો, કામ ત્રણ વડથી ગોદરિયા કુવા તરફ સીસી રોડ રૂપિયા ઓગણસાઠ લાખ છપ્પન હજાર, કુલ રૂપિયા ઋણ એક કરોડ ત્રેપન લાખ પિસ્તાલીસ હજાર છસોના કામનું તારીખ ત્રેવીસ જાન્યુઆરી છવ્વીસના રોજ રોડ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સૌનો સાથ સૌનો વિકાસને વરેલા ભાજપના મંત્રના સૂત્રને વેગ આપવા ઓડ નગરપાલિકા દ્વારા વોર્ડ ત્રણમાં વેદરા તલાવડી પાસે તથા આડોદ તળાવ પાસે સીસી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે ઓડ નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, કાઉન્સિલર સભ્યો, પાલિકા સ્ટાફ મિત્રો, પ્રજાજનો ઉપસ્થિતિ રહ્યા હતા. ઓડ નગરના સૌ નાગરિક મિત્રો, સૌ કાઉન્સિલર ભાઈ બહેન તથા સંગઠનના સૌ પદાધિકારી ખાસ પધારેલ.